શ્રી ગુરુદેવ દત્ત. આજકાલ એક હકીકત સ્લોગન બહુ ચાલે છે, બતોગે તો કટોગે, બતોગે તો મિટ જાઓગે. સાચું છે, પણ ભીતર સે જાગ ગયે તો રામ કો પાઓગે. ભીતરથી જાગવાનું છે, રામને પામવાનું પણ છે, પણ બતવાનું નથી. ડિવાઈડ એન્ડ રૂલની જે પોલિસી, જ્યારથી આ વર્ણભેદ આવ્યું, ગીતાનો જે અર્થ છે એ અર્થનો જ્યારથી અનર્થ થયો અને એ અનર્થનો તે વખતે તો કેવલ હિન્દુઓ જ હતા આ દેશમાં, તો જેનું જેવું સ્થાન હતું એને એ પ્રમાણે એનો લાભ લીધો. અને એ કમજોરી, આપણી એકતાની એ કમજોરીનો પ્રથમ મુગલોએ લાભ લીધો, તે પછી અંગ્રેજોએ લાભ લીધો. અંગ્રેજોએ એ ડિવાઈડ એન્ડ રૂલ એ પદ્ધતિ અપનાવી. આપણી કમજોરી એ લોકો સમજી ગયા, આપણી સંસ્કૃતિને સમજી ગયા. અને પછી અત્યારે પણ આઝાદી પછી પણ એ ડિવાઈડ એન્ડ રૂલની નીતિ હજી પણ ચાલુ છે. અને ત્યારે જે સનાતન ધર્મ, જે સંસ્કૃતિ, જે વિશ્વગુરુ કહેવાય, વિશ્વની પ્રજાઓ માટે ગુરુ સમક્ષ જે સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિને પણ આ સ્લોગન આપવું પડે કે બતોગે તો કટોગે, બતોગે તો મિટ જાઓગે. એ કંઈક અંશે શરમજનક પરિસ્થિતિ છે. રામ કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન. અવધૂત મહારાજના શબ્દો છે, આ ધૂન છે, અમે ગાઈએ છીએ નિત્ય. એકબીજાને મળીએ ત્યારે પરસ્પર દેવો ભવ કહીએ છે. આમાં શું ઈશારો છે? અવધૂત છે. શિવજી પછીના પૃથ્વી પર હાલતા ચાલતા જે શિવના અંશ રૂપે જે સંતો વિભૂતિઓ જન્મ લે છે, એ શિવ સમક્ષ શિવ જેવા એ અવધૂતના શબ્દ છે કે રામ કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. અને બીજો એમને મંત્ર આપ્યો, પરસ્પર દેવો ભવ.
આ સીધો સાદા મંત્રથી પણ આપણે જો નથી સમજતા કે આપણે સૌ એક જ છીએ. રામકૃષ્ણ, શંકર, હનુમાનને માનનારા, કુળદેવીને માનનારા, માતા લક્ષ્મી, માતા સરસ્વતી, માતા પાર્વતી, નવદુર્ગાની આપણે જે પૂજા કરીએ છીએ, ગણપતિ, વિષ્ણુ, નારાયણ, જે કંઈ પણ આપણે બધું કરીએ છીએ, આપણે પરમાત્માની સંતાનો છે, તો આપણી વચ્ચે આ ભેદ કેમ છે? બસ આટલું ચિંતન કરો. જેનું આચરણ બ્રહ્મ જેવું છે એ બ્રાહ્મણ છે, જેનું આચરણ ક્ષત્રિય જેવું છે ક્ષત્રિય છે. આચરણથી મનુષ્યની ઓળખાણ થતી. જેમ અમારે સુરતીઓમાં એક ઓળખાણનું એક તમને ઉદાહરણ આપું. જેનો દૂધનો બિઝનેસ હોય એ એનું આચરણ થયું, એનું કર્મ થયું, તો એની સરનેમ શું આવતી? દૂધવાલા. શાકભાજી વેચતો હોય તો શાકવાલા, મસાલાનો વેપારી હોય તો મસાલાવાલા. સુરતી, મોઢવણી, ઘાંચી બધા જ છે. અમદાવાદ હોય તો અમદાવાદી, ભરૂચના હોય તો ભરૂચી, વલસાડના હોય તો વલસાડી. પછી એમાં જે ભ્રમ પાડવામાં આવે છે એ ભ્રમનો ફાયદો જે હિન્દુ નથી, જે સનાતની નથી, એ લોકો તમને ડિવાઈડ એન્ડ રૂલમાં વહેંચીને કરે છે. સંતો અવધૂતોનું કામ એક જ છે કે એક સમાન વિચારધારાનું પ્લેટફોર્મ આપવામાં આવે. ને એના માટે કેટલો સરળ શબ્દ કે ભાઈ એમણે પ્રાર્થના કરી તો પ્રાર્થનામાં કોઈ ધાર્મિક ભેદભાવ નહીં રાખ્યા. હા, બહેનો અને ભાઈઓને આપણી એક મર્યાદાના હિસાબે અલગ અલગ બેસાડે, બરાબર. પણ પ્રાર્થનામાં બધા જ, એટલે હિન્દુ ધર્મના બધી જ જાતિઓના લોકો, ત્યાં કોઈ જાતિનું બોર્ડ જ નથી. અને તમને તમારી એકતા સમજાય એના માટે સીધો ને સરળ મંત્ર આપ્યો, પરસ્પર દેવો ભવ. એ સંતોએ, અવધૂતોએ કોઈને આશીર્વાદ આપ્યા ત્યારે એ નથી વિચાર્યું કે આ ઘાંચી છે કે આ મોચી છે કે લુહાર છે કે મિસ્ત્રી છે. એના પરિપ્રેક્ષ્યમાં બધા જ ધર્મના લોકો સેવાથી જોડાયેલા હોય છે, ભક્તિથી જોડાયેલા છે, અને એનો હું પણ એક સાક્ષી છું અને તમારામાંથી પણ અનેક સાક્ષીઓ હશે. તો પછી આપણા વચ્ચે આ ભેદ કેનો છે? ભેદ આપણા વચ્ચેનો જે છે તે વિચારોનો છે. ને વિચારોનો ભેદ મિટાવવા માટે તો અમારા જેવો રોજ તમારી સામે આવે છે, સત્સંગ સ્વરૂપે આવે છે, સંવાદ સ્વરૂપે આવે છે. ઘણાને એ સાંભળવાનું બહુ લાગે, અરે ભાઈ દસ મિનિટ સાંભળશે તો તારા વિચારોમાં કંઈ બચશે અને તું પણ પરસ્પર દેવો ભાવથી અને જોડાશે. અને આ પરસ્પર દેવો ભાવનો ભાવ જાગૃત થાય હું ઘણીવાર મારા લેખમાં લખું છું, એક રહો નેક રહો સૌના દિલોમાં રહો. એક રહો નેક રહો સૌના દિલોમાં રહો. અને પાછું નીચે લખું છું, પરસ્પર દેવો ભવ. એનો અર્થ જ આ છે, આપણી વિચારોમાં એકતા લાવવાની જરૂર છે. ભલે આપણું જીવન અલગ અલગ પ્રકારનું હોય, કોઈ શાકાહારી હોય, કોઈ માંસાહારી હોય, હે ભલે આપણા વ્યવસાય અલગ અલગ હોય, પણ આપણો વ્યવસાય જ આપણી જાતિ ન બની જવી જોઈએ. સુથાર તો લાકડાનું કામ કરે તો સુહાર, હે લોખંડનું કામ કરે તે લુહાર, પણ એ હિન્દુ સનાતની જ છે. એ પણ રામકૃષ્ણ શંકર હનુમાનને જ માને છે, એ પણ લક્ષ્મી સરસ્વતીને દુર્ગાને જ પૂજે છે. સુથાર પણ એને જ પૂજે, લુહાર પણ છે, ઘાંચી પણ એને પણ, મોચી પણ, વણિકને વૈષ્ણવ બધા એકને જ પૂજે છે ભાઈ. એટલે તો અવધૂતે કહ્યું પરસ્પર દેવો ભવ. ને પરસ્પર દેવો ભવનો ભાવ પણ જો હજુ તમે નહીં સમજ્યા, અમારા જેવાના સીધો સરળ શબ્દ મારો શબ્દ છે, એક રહો નેક રહો સૌના દિલોમાં રહો, લાગણીઓને પેલે પાર રહો. આ સંજુ બાબાના શબ્દ છે. તો પણ તમે નહીં સમજ્યા. હા, તો આજે એક સ્લોગન લાવવું મળ્યું, હિન્દુમાં એકતા માટે એક સ્લોગન સ્લોગન લાવવું પડ્યું, એક રહો નેક રહો, બતોગે તો કટોગે. હું ત્યાં સુધી શબ્દ નથી વાપરતો, બતોગે તો મિટ જાઓગે. और भीतर से जाग गए તો પરમપિતા પરમાત્મા કો પાઓગે. તમારી આધ્યાત્મિક ઉન્નતિમાં તમે કેવળ એકલા છો. હું તો ત્યાં સુધી કહું, તમે ધન ધાન્ય સમૃદ્ધિ પણ પ્રાપ્ત કરો ને તો એ માર્ગે પણ તમે લોકોને લઈ જાઓ. કેવલ આધ્યાત્મિક માર્ગે જ વ્યક્તિ એકલો છે. એમાં પતિ પત્ની પણ એનો પણ એનો પણ અલગ અલગ માર્ગ છે. પણ તમે એઝ એ હસબન્ડ તરીકે આધ્યાત્મિક માર્ગે આગળ છો તો તમારી ફરજ છે તમારા પત્ની, બાળકો, તમારા પરિવારને એ દિશામાં લઈ જવો. કર્મ અને ભક્તિની બાબતમાં મનુષ્ય બધાથી જુદો પડે છે, બાકી બધી રીતે એ સેમ છે. બધાની અંદર એ જ પરમાત્માનો અંશ છે. બધાની એ જ નાક, કાન, આ બધું શરીરનું સ્ટ્રક્ચર, બધાની એક કોમન પ્રકૃતિ આવી છે. હિન્દુઓને અલગ પ્રકૃતિ આપી છે, હિન્દુઓ માટેની હવા અલગ છે, પૃથ્વી અલગ છે, હિમાલય પણ એક બધા માટે છે, માઉન્ટ આબુ પણ બધા માટે છે. હે તાપીની હોય કે નર્મદાનું પાણી હોય કે ગંગાનું પાણી હોય, બધા માટે એક જ છે. ને સમંદર પણ એક જ છે, ભલે એને જુદા જુદા નામથી ઓળખવામાં આવે. ને એ સમુદ્રની જ દીકરી લક્ષ્મી, જે આપણા બધાના ઘેરે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, કોઈ પણ ધર્મ હોય, બધાને ત્યાં એ જ ચલણની નોટ ફરે છે. સોનું પણ એ જ છે, ચાંદી પણ એ જ છે. ફરક કેવળ આપણા દિમાગમાં છે. એટલે કહેવું પડે છે કે બતોગે તો કટોગે, મિટ જાઓગે.
એક રહોગે, નેક રહોગે, સબકે દિલોં में रहोगे તો પ્રભુ પરમાત્મા કો પાઓગે. આ રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય અને આપણા સૌનું ભવિષ્ય ઉજ્જવળ કરવું હોય તો હવે આપણી જે આ ગેરસમજ છે એને દૂર કરવી જરૂરી છે, નહીં તો પછી તકલીફ વધી શકે છે. અને તકલીફો આવ્યા પછી સમજણ આવે એ ક્યાંક આપણી ખામી છે. અનુભવ સે જ્ઞાન પિલાયા ગયે. હે, આટલા અનુભવો થયા, રાષ્ટ્રના ટુકડાઓ થયા, હિન્દુઓ પર આટલો અત્યાચાર થયો, આ દેશમાં થયો, વિદેશમાં જે હિન્દુઓ છે એની પર અત્યારે પણ થઈ રહેલો છે. હજુ તમને કેટલા અનુભવ જોઈએ? હે, ખાલી ભાઈ એકતા હશે ને તો પણ તમારો દુશ્મન દસ વખત વિચારશે તમારી વિરુદ્ધ કોઈ પણ કાર્ય કરતા પહેલાં. એકતા નહીં હોય તો. પાંચ પાંડવમાં કેવી એકતા હતી? કૌરવોની વિશાળ સેનાને હરાવી દીધી. અને એકતા હતી તો નારાયણ, પરમાત્મા, વિષ્ણુ, કેશવ, શ્રી કૃષ્ણનો એમને સાથ હતો. આપણે એક થઈશું ત્યાર પછી જ પરમાત્માનો આપણને સાથ મળશે, ત્યાર પછી જ અવતારી પુરુષ પ્રગટ થશે અને માર્ગદર્શન આપશે. પણ હિન્દુઓ એટલા બધા ખબર નહીં શું થઈ ગયું છે કે જ્યાં સુધી કોઈ અવતારી પુરુષ આવે નહીં ત્યાં સુધી આપણે જાગૃત જ નહીં થતા. આજનો આ સંવાદ અનેક લોકો સુધી પહોંચશે, સાંભળીને બેસી રહેશે, બરાબર, પણ તે દિશામાં પોતાને લઈ જવાની કોશિશ નહીં કરશે, પોતાના પરિવાર પોતાને લઈ જવાની કોશિશ નહીં કરશે, પોતાના મિત્રોને, પોતાના જે કંઈ પણ પોતાનું સર્કલ છે એને. યોગ્ય લાગે તો આ વિચાર શેર કરજો. તમારી રીતે પણ તમે વિચાર શેર કરો, જ્યાં પણ બેઠા હોય, બસ આ જ એકતાની વાત કરો. અને જે તમને એકત્રિત રહેવા રાખવા માંગે છે, જે તમને એક રાખવા માંગે છે, એની સાથે ચાલો. રામ, કૃષ્ણ, શંકર, હનુમાન, અનેક અવધૂતો, સંતો, સતયુગથી લઈને અત્યારના કલયુગ સુધી એને આ ભારત ભૂમિનું સિંચન કર્યું છે. પોતાના તપસ્યાથી પોતાનું લોહી રેડીને, રાત દિવસ ઉજાગરા કરીને સતત આપણી અંદર આ સંસ્કારોનું સિંચન કરવા માટે હજારો જન્મ લીધા છે, હજારો વિભૂતિઓએ. એમના એ પ્રયત્ન વ્યર્થ ન જાય એ દરેક હિન્દુ સનાતનીની પ્રાથમિક ફરજ છે. પ્રથમ રાષ્ટ્ર, પછી હું ને તું. સંજય બોરીવાલા દિવ્ય દ્રષ્ટિના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. ગુરુ મહારાજનો આ શબ્દ મંત્રની જેમ યાદ રાખો. તમારી દિવાલ પર લખી દો, તમારી ઓફિસ પર લખી દો, બેઠા હોય ને તે પાછળ ઉધાર આપવું ને એ લખો છે ને, એની જગ્યા પર આ લખો, એની સાથે આ પણ લખો. શું? પરસ્પર દેવો ભવ. એની સાથે એ પણ લખો, એક રહો નેક રહો સૌના દિલોમાં રહો. આટલું તો આપણે કરી શકીએ છીએ ને. શ્રી ગુરુદેવ દત્ત.